નમસ્કાર મિત્રો, હું આપનો જતીન પટેલ, સંગઠન મહામંત્રી, આમ આદમી પાર્ટી, અમદાવાદ શહેર. મિત્રો, આજ રોજ આપની સમક્ષ એક વાત રજૂ કરવા આવ્યો છું. આ વિડીયોના માધ્યમથી આપને થોડા જાગૃત કરવા આવ્યો છું. વાત છે અમદાવાદ મહાનગરપાલિકાની. અમદાવાદ મહાનગરપાલિકામાં ટોટલ 48 વોર્ડ છે. એમાં 48 વોર્ડના ચાર લેખે ગણવા જાઓ તો 192 કોર્પોરેટરો થાય છે. 192 કોર્પોરેટરમાંથી મોટા ભાગના કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીના છે. હમણાં એક સર્વે મુજબ એક ન્યૂઝપેપરમાં એક એવા સમાચાર આવ્યા છે કે 100થી પણ વધારે કોર્પોરેટરો પોતાના બજેટનો ઉપયોગ કરતા નથી. દોસ્તો, જ્યારે ભારતીય જનતા પાર્ટીને તાઇફાઓ કરવા હોય છે, મોટી મોટી પબ્લિસિટીઓ કરવી હોય છે, ત્યારે હજારો કરોડો રૂપિયા વેડફી નાખે છે, પરંતુ તેમના જ કોર્પોરેટરો જ્યારે પ્રજાહિત માટે, પ્રજા કાર્ય માટે બજેટ વાપરવાની વાત આવે છે તો એક રૂપિયો પણ બજેટ વાપરતા નથી. જેવું બજેટ આપણી પાસે, એમની પાસે આવે, તરત જ પાછું મોકલી દે છે. તેથી આજરોજ આ વિડીયો માધ્યમથી આપ સૌને જાગૃત કરવા માંગુ છું કે હજારો ઘરો, લાખો લોકો બજેટના લીધે પાયાની સુવિધાઓ જેમ કે પાણી છે, ગટર છે, સ્કૂલ છે, રોડ રસ્તાઓ છે, એ બધાથી વંચિત રહી ગયા છે. તેથી આપ સૌને એક વિનંતી કરવા આવ્યો છું કે ગુજરાતના રાજકારણમાં એક હવે મજબૂત વિકલ્પ આમ આદમી પાર્ટી તરીકે ઉભરી આવ્યો છે, જેથી કરીને આપ સૌને વિનંતી છે કે આ વિડીયો માધ્યમથી તમે જાગૃત થાઓ અને આમ આદમી પાર્ટીને સપોર્ટ કરો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.